જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તો આજે આપણે આજનો વિષય છે એકાદશી. તો એકાદશી આપણે શા માટે કરવાની? સ્કંદ પુરાણ અને આપણા પુરાણોને અનુસાર આપણને વર્ષની ચોવીસ એકાદશી આવે છે. તો એમાંની જે આપણી એક દેવશયની એકાદશી, અષાઢ સુદ અગિયારસ એટલે આપણી દેવશયની એકાદશી, અને કારતક સુદ એકાદશી એટલે આપણી દેવઉઠી એકાદશી, જેને આપણે કાર્તિકેય એકાદશી પણ કહીએ છીએ. તો આ બે એકાદશીનું ખૂબ જ મહત્વ છે. આમ તો બધી જ એકાદશીનું મહત્વ છે, પણ આ એક બે એકાદશી છે તેમનું વધારે મહત્વ છે. અને આપણા જે ઋષિ પરંપરા અનુસાર જે કાંઈ આપણને ઋષિઓ આપતા ગયેલા છે વારસો, તેનું ખૂબ જ આપણા જીવનની અંદર ખૂબ જ મહત્વ આપેલું છે. જ્યારે આપણે એકાદશીનો ઉપવાસ કરીએ છીએ ત્યારે આપણા શરીરની શારીરિક રીતે તો ખૂબ જ ઉપયોગી છે, પણ આપણે જોઈએ તો આપણને માનસિક રીતે પણ આપણા ઋષિઓ એમ કહેવા માંગતા હતા કે આપણી જે પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો અને અગિયારમું આપણું મન, આજે આપણી અગિયાર ઇન્દ્રિયો છે, એ અગિયાર ઇન્દ્રિયોનો નિગ્રહ એટલે એકાદશી. અગિયાર ઇન્દ્રિયો ઉપર આપણા મનને દસ ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાનો છે અને આપણા મનને એ દસે ઇન્દ્રિયોને પોતાના સંયમમાં નિયમમાં લેવાની છે. એના માટે થઈ અને આ નિગ્રહ કરવાનો છે. તો એમાં આપણને એટલા માટે ઉપવાસ આવ્યો. તો જે ઉપવાસ, તો આપણે ઉપવાસમાં નિર્જળા પણ કરી શકીએ અને ફળાહાર પણ કરી શકીએ. તો જે ફળાહાર કરીએ છીએ તેમાં આપણે અન્ય કોઈ વાનગી ન લેતા, આપણા શરીરની શુદ્ધિ માટે આપણે અન્ય કોઈ વાનગી ન લેતા, કોઈ પણ ફરાળી વાનગી ન લેતા બને ત્યાં સુધી તો આપણે એક જ ફળનો ઉપયોગ કરી શકીએ. આવું આપણું ઋષિશાસ્ત્ર, આપણા ઋષિઓ કહેવા માગે છે કે જો આપણે પંદર દિવસે એક ઉપવાસ કરીએ તો એ આપણા શરીરના આરોગ્ય માટે, સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું છે, કે જેના રીતે આપણું આરોગ્ય લાંબા સમય સુધી ટકી શકે છે અને આપણને નિરોગી જીવન જીવવાનું આ એક મળે છે, આનંદ મળે છે. તો જે આપણા ઋષિઓ બતાવી ગયા એ રીતે આ થઈ આપણી ફળાહાર એકાદશી. પછી આપણે જોઈએ તો આપણે નિર્જળા એકાદશી પણ કરીએ છીએ. શા માટે? કે જ્યારે આપણી જે ઋષિ પરંપરા શરૂ થઈ ત્યારે જે માણસ હતો એ એકદમ અસંસ્કૃત માણસ હતો, કે જેમને જીવનની અંદર પોતાના જીવનનો અથવા પોતાના શરીરના, પોતાના આરોગ્યની કોઈ પણ જાતની કાંઈ ચિંતા નહોતી. પશુતુલ્ય જ્યારે માણસ જીવતો હતો ત્યારે આપણા દીર્ઘદ્રષ્ટા ઋષિઓ આપણને બતાવવા માગતા હતા. એટલે એ સમયમાં આપણા ઋષિઓ સવારથી સાંજ સુધી પોતાના જીવનને જન કલ્યાણના જીવન માટે ખર્ચવા તૈયાર જ હતા. તો એવી રીતે નીકળી જતા અને વનવાસ વગડામાં જે વાસ કરતા લોકો હતા તેમની પાસે જઈ અને જે આપણી સંસ્કૃતિનું ભાન દર્શન કરાવતા, ત્યારે એમને સવારથી સાંજ એવી રીતે નીકળી જતો કે ક્યાં ફળાહાર થાય અને ક્યારેક ન પણ થાય, આવો સમય હતો. ત્યારે એ કહેવાય ને કે નકોરડી એકાદશી થઈ જતી. એટલા માટે આપણે નિર્જળા એકાદશી આવી કે પાણી પણ ન પીવામાં હતું, એટલી પણ સુવિધા નહોતી, અથવા તો તેમની પાસે એટલો સમય પણ નહોતો કે એ જઈ અને પોતાના માટે કાંઈ પણ કરી શકે. તો આવી રીતે અથાગ પ્રયત્ન કરી અને જે ઋષિઓએ આપણને આવું સરસ માનવ શરીર અને મનુષ્ય દેહની જે કલ્પના, જેની વિશિષ્ટતા સમજાવી છે અને સુસંસ્કૃત સમાજ આપણને આજે બનાવી દીધો છે, ત્યારે આવા સરસ સુસંસ્કૃત સમાજની અંદર જ્યારે આપણે રહીએ છીએ, ત્યારે જ્યારે આવી એકાદશીઓ કરીએ છીએ, ત્યારે ઘણી બધી એકાદશીઓ આવે છે, બધી જ એકાદશીઓનો એટલું જ મહત્વ છે. પણ જ્યારે એકાદશી સમયે આપણે ઉપવાસ, એટલે તે સંસ્કૃત ધાતુ ઉપરથી આવેલો શબ્દ છે, એટલે ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. તો ભગવત વિચારોની નજીક રહેવું, આપણે એમ કહીએ કે ભગવાનની પાસે રહેવું, ભગવાનની પાસે રહેવું એટલે ભગવાનની મૂર્તિ પાસે એ માત્ર નહીં, પણ ભગવત વિચાર છે, સત વિચાર છે, સતવૃત્તિ છે, સત્કાર્ય છે, તેની નજીક રહેવું એટલે પણ ઉપવાસ કહેવાય. કોઈ પણ સત્કાર્ય ચાલતું હોય, કોઈ પણ પ્રભુ કાર્ય ચાલતું હોય, કોઈ પણ માનવ કલ્યાણ માટેનું કાર્ય ચાલતું હોય, એના નજીક અથવા એની સાથે આપણે જોડાયેલા છીએ તો આપણો એક જાતનો એ ઉપવાસ જ છે. તો આવી રીતે આપણા શરીર માટે પણ ઉપવાસ ખૂબ જ અગત્યનો છે અને આપણા જીવન, આપણા મન બુદ્ધિ માટે પણ આ ઉપવાસ ખૂબ જ જરૂરી છે, અગત્યનો છે. અને આવું આપણા સ્કંદ પુરાણોમાં અને બધી જગ્યાએ ઘણી એવા આપણા શાસ્ત્રો છે જેમાં આપણે આવી રીતનો ઉલ્લેખ સાંભળેલો છે, વાંચેલો છે અને અત્યાર સુધી આપણે ઘણા વર્ષોથી એકાદશી કરતા આવેલા છીએ. તો આપણી દરેક એકાદશીનું ખૂબ જ આપણા જીવનની અંદર મહત્વ છે. તો આ મહત્વ આપણે સમજી અને જ્યારે આપણે આગળ વધીશું ત્યારે આપણા જીવનની અંદર એક યોગ્ય અને વિશિષ્ટ દિશા મળશે આપણને. કેમ કે ભગવાને આપણને સર્વને કંઈક ને કંઈક સારી એવી શક્તિ આપેલી છે, પણ એ આપણી શક્તિ જ્યારે સુસુપ્ત છે, એ કહેવાય ને કે મૃત અવસ્થામાં છે, તેને હજી આપણે જાગૃત નથી કરી ત્યાં સુધી આપણને એ વસ્તુની ખબર પડતી નથી. પણ જ્યારે આપણો આ આપણી ઇન્દ્રિયો ઉપર નિગ્રહ શરૂ થશે ત્યારે આપણે એક જીવનની અંદર એક ટેવ, એક આદત પાડવાની તૈયારી રાખીશું કે નહીં, આજે મારો ઉપવાસ છે. તો સમજી લો કે એક ઉદાહરણ તરીકે આજે બહુ સરસ મજાના ભજીયા બન્યા છે ઘરમાં અને મને ખૂબ જ ભાવે છે, છતાં પણ મારે તે ખાવાના નથી. કેમ કે આજે મારો ઉપવાસ છે. તો મારા મનને મારે સમજાવવાનું છે, મારા મનને મારે ટેવ પાડવાની છે કે મારે આજે મારો ઉપવાસ છે તો મારે એ ખાવાનું નથી. અને એ પાછું જબરજસ્તી નહીં, પણ તેને સ્વેચ્છાએ સ્વીકારતા શીખવાડવાનું છે કે નહીં, મારે તો આજે ઉપવાસ છે, મારાથી તે લેવાય નહીં. તો આ એક આપણા મનને આદત પડે છે. આપણા મનને જ્યારે આવી આદતો ધીરે ધીરે પડવા લાગે છે ત્યારે આપણું મન એકદમ મક્કમ બનતું જાય છે. અને જેનું મન મક્કમ હોય તેને પછી બીજું કાંઈ કરવાની જરૂર પડતી નથી. કેમ કે આ બધા આખા જીવનનો, આખા શરીરનો ખેલ મન ઉપર છે. આપણું મન જેમ કે છે તેમ આપણી બુદ્ધિ કરે છે. સમજી લ્યો કે આપણા પગમાં કાંટો વાગ્યો તો આપણો આપણી બુદ્ધિ છે તે ઈશારો કરે છે આપણા હાથને, અને આપણું શરીર આખું વાંકું વળે છે અને તે પગમાંથી કાંટો ખેંચે છે. તો આ શું થયું? આપણા મન ઉપર આખા આપણા શરીરનું એક તો એક્ય છે કે પગમાં કાંટો વાગે છે, આખું શરીર વાંકું વળી, હાથ તેને મદદ કરી તેને ખેંચે છે અને આંખમાં પાણી આવે છે. તો આ તો થયું આપણા શરીરના અંગોનું એક એક્ય, કે એનામાં કેટલું એકતાપણું છે. તો આ જે એકતાપણું છે તેને આપણે આપણા ધ્યાનમાં લઈ અને આપણી જે બુદ્ધિ છે, આપણું જે મન છે, તેને આપણી પાંચ કર્મેન્દ્રિયો કે જેના લીધે આપણે કામ કરતા રહેલા છીએ, કે કોઈ પણ જાતનું આપણું જે કર્મ છે તે કર્મ આપણે કરીએ છીએ, અને પાંચ આપણી જ્ઞાનેન્દ્રિયો કે જેના લીધે આપણને કોઈ પણ વસ્તુનું જ્ઞાન થાય છે, કેમ કે જેમ કે જીભ, આપણી સ્કીન, આપણી આંખ, આપણે જે સાંભળીએ છીએ એ કાન, પછી આપણે નાકથી જે સુગંધ લઈએ છીએ તે સુગંધનો આપણને અનુભવ થાય. કહેવાનો મતલબ કે જેનાથી આપણને અનુભૂતિ થાય છે, કાંઈ પણ અનુભવ થાય છે તે આપણી જ્ઞાનેન્દ્રિય છે. અને જેનાથી આપણને કોઈ સ્પર્શ અથવા આપણને સમજી લો કે કોઈ કામ કરીએ છીએ, હાથ, પગ, જીભ, હોઠ કે દાંત, જેના લીધે આપણે ખોરાકને ચાવીએ છીએ, આ આપણી કર્મેન્દ્રિયો થઈ. તો આ જે આપણી પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, એનું જ્યારે આપણને સંતુલન ખબર પડે કે મારે તેની ઉપર કેવી રીતે કંટ્રોલ મેળવવાનો છે, અથવા તો મારે તેને ધીરે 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 એવી આદતો પાડવાની છે કે જેના લીધે તે મારું મન કે એમ એ ઇન્દ્રિય કરે. ઇન્દ્રિય કે એમ મનને નથી કરવાનું, પણ મન જેવી રીતે કે એવી રીતે મારી ઇન્દ્રિયોને કરવાનું છે. આવું જ્યારે આપણા દીર્ઘદ્રષ્ટા ઋષિમુનિઓ છે તે પોતાના જીવનમાં આવું અધ્યયન અને આવો અભ્યાસ કરી અને પોતાના જીવનમાં તેમણે કરેલું છે, અને પછી આ પોતાના જીવનમાં એવું આચરણમાં મૂકેલું છે અને જીવી બતાવી અને પછી આપણા જીવનમાં તેમણે આપ્યું છે. એમ જ તે ખાલી આપણા લખાણમાં આવી ગયેલું નથી કે આવી રીતે ઋષિ કરતા હતા અને હવે આપણે કરવાનું છે. નહીં, તે લોકોએ અભ્યાસ કરી અને પોતાના જીવનમાં ચરિતાર્થ કરી અને બતાવ્યું છે, જીવી બતાવ્યું છે, અને પછી લોક કલ્યાણની માટે તેમણે મૂક્યું છે સમાજની સામે. અને એ રીતે આપણે જ્યારે એકાદશી કરશું, આપણા જે એક ઉલ્લેખ છે કે આપણા એક રાજા થઈ ગયા મહર્ષિ અમરીશ, તો અમરીશ રાજા આવી રીતની એકાદશી કરતા હતા. કેવી? અડતાલીસ કલાકની એકાદશી. આપણે એક જ દિવસ એકાદશી રહીએ છીએ, પણ ખરી એકાદશી છે તે અડતાલીસ કલાકની આવે છે. દસમને દિવસે શરૂ થાય છે અને બારસને દિવસે તેમના પારણા થાય છે. આ એકાદશી રાજા અમરીશે કરી અને છેલ્લે તે આ એકાદશી કરી અને ભગવાનને તેમણે પ્રાપ્ત કર્યા હતા. કેવી રીતની? તો કે અડતાલીસ કલાક દસમની શરૂ થાય, પછી એકાદશીનો આખો દિવસનો ઉપવાસ અને બારસને દિવસે પારણા ખુલે છે. અને આપણા આપણને ખબર છે કે આપણા ધર્મની અંદર પણ ઘણા એવા હજી પણ એવા લોકો છે કે બારસને દિવસે ઘણા બ્રાહ્મણોને, કોઈ સંતોને, મહાપુરુષોને, કોઈ પણ પોતાના ગુરુ હોય, ગમે તે સમજી લો કે આપણને જે અનુસરવું હોય એ રીતે અનુકૂળતા પ્રમાણે માણસોને ભોજન કરાવે છે. શા માટે? કે જે બારસનું એવી જે એકાદશી રહેતા હોય તેમને આપણી ઘરે ભોજન કરવા, પારણા કરવા બોલાવીએ છીએ. તો કહેવાય છે કે જે એમણે એકાદશી રહ્યા છે તેમનું પુણ્ય પણ આપણને પ્રાપ્ત થાય છે. તો એકાદશી સામાન્ય નથી આપણે સમજવાની. ફક્ત આપણે ખાવામાં બદલ નથી કરવાની, ખાલી જમવામાં ખોરાકમાં બદલ નહીં, પણ મારા વિચારમાં પણ મારે બદલ કરવાની છે. તો આવી જ્યારે એકાદશી આપણે કરવા લાગીશું ત્યારે આપણા ઋષિઓને પણ આનંદ થશે અને આપણી સાથે જે રમતો રહેલો ભગવાન છે તેને પણ હર્ષ, ઉલ્લાસ અને આનંદ થશે કે નહીં, ખરા અર્થમાં મારો દીકરો કે મારી દીકરી અત્યારે કરા કળયુગની અંદર, આવા ટેકનોલોજીના યુગની અંદર આવી એકાદશીઓ થતી હશે ત્યારે સમાજનું ઘડતર નિશ્ચિતપણે સુવ્યવસ્થિત અને સારી રીતે થવા લાગશે. તો આવું આપણે કરી શકીએ. આપણને આવું કરવા માટે ભગવાન સતત પ્રેરણા આપતા રહે અને આવા આવું આપણા જીવનની અંદર આવા નિત્ય નવા વિચારો આવતા રહેલે અને આપણે એવી રીતે જ અનુસરીને આપણા જીવનમાં આગળ વધતા રહીએ. એના માટે આજનું વાક પુષ્પ ભગવાનના ચરણે ધરીશું. ફરી પાછા નવી વાતો સાથે ફરી વખત મળીશું. આજ માટે અસ્તુ.